નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, પ્રવર્તમાન આધુનિક યુગમાં એક નવા જ પ્રકારના ડાકુઓ અસ્તિત્વમાં આવ્યા છે, જે આપણી સંપત્તિને લૂંટી રહ્યા છે, જેને આપણે ડીઝીટલ ડાકુ કહી શકીએ. કોઈના બેંક ખાતામાંથી પૈસા ઉપડી જવા, કોઈ ઓનલાઈન ફ્રોડ થવું, આવી બધી બાબતોનો સામનો આપણે અત્યારે કરી રહ્યા છીએ. કોઈના એટીએમમાંથી પિનકોડ મેળવીને તેમના ખાતાને સાફ કરી નાખવું વગેરે બાબતો આજે આપણે આપણી આસપાસ જોઈ રહ્યા છીએ. પરંતુ આ ડીઝીટલ ચોરી, આ જે બધી બાબતો છે તે ડીઝીટલ ચોરીની વ્યાખ્યામાં આવે અને આપણે જે વાત કરી રહ્યા છીએ તે ડીઝીટલ લૂંટની વાત કરવી છે. ડીઝીટલ લૂંટની અંદર હમણાં હમણાં આપણે એવા કિસ્સાઓ જોઈ રહ્યા છીએ કે કોઈ વ્યક્તિ છે, કોઈ પ્રોફેશનલ્સ છે, નિવૃત્ત અધિકારી છે, બેંકનો નિવૃત્ત અધિકારી હોય, કોઈ શિક્ષક છે, કોઈ વેપારી છે, કોઈ પણ ક્ષેત્રનો વ્યક્તિ હોય, તેને ડિજિટલી એરેસ્ટ કરી અને તેમના ઘરમાં ગોંધી રાખવામાં આવે છે અને તેમની પાસેથી લાખો કરોડોની રકમ પડાવી લેવામાં આવે છે. તો આ ડીઝીટલ એરેસ્ટ શું છે અને કોણ તેવું આવું કરે છે તેની એક વાત આપણે કરવી છે. અને આ વાતની વિગત મેળવવા માટે અમે અમરેલી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જયેશભાઈ કડછા અને તેમની ટીમની મુલાકાત લીધી અને તેમના કાનૂની પહેલુને સમજવા માટે અમે અમરેલીના જાણીતા વકીલ, વિદ્વાન જાણીતા અને વરિષ્ઠ વકીલ મનીષભાઈ દવેની મુલાકાત કરી. બંને પાસેથી આપણને ઘણી માહિતી મળી છે. હવે પ્રથમ વાત તો એ છે કે જયેશભાઈ કડછા જે પોલીસ સબ ઇન્સ્પેક્ટર છે, ખૂબ જાગૃતિનું કામ કરે છે. સ્કૂલોમાં પણ જઈને આ સાયબર ફ્રોડ વિશેની માહિતી આપે છે, લોકોને ખૂબ આ બાબતે જાગૃત કરે છે અને સપોર્ટ કરે છે. તેમને મળતા અમને એક વાત જાણવા મળી કે આ ડીઝીટલ એરેસ્ટ એક માત્ર માનસિક અવસ્થા છે, તેમનું વાસ્તવિકતામાં કોઈ અસ્તિત્વ જ નથી. તેમણે સ્પષ્ટ રૂપે એવું જણાવ્યું કે ડીઝીટલ એરેસ્ટની કોઈ વ્યાખ્યા પોલીસ તંત્રમાં નથી. પોલીસ કોઈને ઘરમાં ગોંધી રાખે, ઓનલાઈન વિડીયોથી વાત કરે કે બેંક સ્ટેટમેન્ટ મોકલે બેંક ઓનલાઈન એવા લેટર મોકલે, તેવું પોલીસ વિભાગ કશું કરતું નથી. એટલે ડીઝીટલ એરેસ્ટની કોઈ કાનૂની વ્યાખ્યા નથી, આવું કોઈ પ્રાવધાન નથી. એટલે ડીઝીટલ એરેસ્ટ એક માનસિક અવસ્થા છે કે જેમાં ભોગ બનનાર વ્યક્તિ એવું સમજે છે કે હું આ ગેરકાનૂની કામમાં સામેલ છું, જેથી કરીને સરકારની કોઈ એજન્સીએ મને પકડી લીધો છે અને મારા પૈસા હવે મારે તેમના કબજામાં સોંપવાના છે, અને તે પોતાના પૈસાને તેમનામાં ટ્રાન્સફર કરી અને લૂંટાઈ જાય છે. આ એક ડીઝીટલ એરેસ્ટની સામાન્ય વ્યાખ્યા થઈ. કરોડો રૂપિયા લૂંટાઈ રહ્યા છે કે તમારી પાસે જે તમારી મૂડી છે તે મૂડીને તમે આ ઠગ લોકોને, આ લૂંટારાઓને સોંપી દો છો અને તમે મનમાં એવું માનો છો કે આ કોઈ સરકારી એજન્સી છે. તો પોલીસ સબ ઇન્સ્પેક્ટર જયેશભાઈ કડછાને અમે મળ્યા ત્યારે તેમણે આવા અનેક કિસ્સાઓ વિશે અમને વાત કરી કે કોઈ પણ નાગરિક છે તેમને પ્રથમ આવો ફોન આવે છે, પછી તેમને એવી રીતે ડરાવવામાં આવે છે કે તમે મની લોન્ડરિંગ કેસમાં ફસાયા છો, તમે ડ્રગ્સ કાર્ટેલના કોઈ વ્યવહારમાં ફસાયા છો, તમે કોઈ ટેરરિસ્ટ આતંકી ગતિવિધિમાં ફસાયા છો, ત્યાંથી ત્યાં તેમને માટે તમે ફંડિંગ કરો છો કે અથવા તમારા પૈસા ત્યાં જાય છે, અથવા કોઈ સિમ કાર્ડનો ઉપયોગ, મોબાઈલના સિમ કાર્ડનો, તમારા નંબરનો ઉપયોગ આ દેશદ્રોહી ગેરકાનૂની પ્રવૃત્તિ માટે થઈ રહ્યો છે. અને એટલે સુધી આ ઠગ લોકો શાતિર હોય છે કે તેઓ દરેક પ્રકારના જાણે સરકારી એજન્સી જેવો માહોલ ઊભો કરી નાખે છે. Aadhaar card, PAN card, passport, દરેક પ્રકારની માહિતી, ભોગ બનનારની માહિતી તેમની પાસે હોય છે, તેમના બેંક એકાઉન્ટની માહિતી પણ તેમની પાસે હોય છે. અને ત્યાં સુધી કે જે તે ભોગ બનનારને તેઓ નકલી બેંક સ્ટેટમેન્ટ પણ બતાવે છે કે તમારા ખાતામાંથી આટલો આટલો વ્યવહાર થયો છે, એટલે હવે તમારા ખાતાને અમે ફ્રીજ કરી નાખશું અને તમારા ખાતામાં જે પૈસા છે તે તમારે અહીંયા ટ્રાન્સફર કરવા પડશે અને તમને એરેસ્ટ કરી લેવામાં આવશે, તમને આ કરીને એક પ્રકારનો ડરનો માહોલ સર્જવામાં આવે છે. એટલે જોવાની ખૂબી એ છે કે ડીઝીટલ ડાકુઓનું વેપન, એનું હથિયાર, જે જૂના જમાનામાં ડાકુઓ બંદૂક લઈને લૂંટવા આવતા, આ ડાકુઓનું મુખ્ય હથિયાર ડર છે. કોઈ પણ નાગરિકને તે એટલો ભયભીત કરી નાખે છે કે તેમની પાસે કોઈ વિચારવાની શક્તિ રહેતી નથી, તેમનું માઇન્ડ વોશ થઈ જાય છે.
પરિણામે તે જે ડુપ્લિકેટ અધિકારી બનીને આવે છે, ડુપ્લિકેટ એજન્સીઓના જે માણસો હોય છે, જે ઠગ ટોળકી છે, જે ડાકુઓ છે, તેમના કહેવા પ્રમાણે કરે છે અને દિવસો સુધી આપણે સમાચારોમાં વાંચીએ છીએ કે કોઈને 15 દિવસ ડીઝીટલ એરેસ્ટ કર્યા, કોઈને 25 દિવસ કર્યા, કોઈને 45 દિવસ કર્યા. આશ્ચર્યની હદ થઈ જાય છે. તેઓ તેમને ગામમાં જવા દે છે, કોઈ ખરીદી કરવા જવા દે છે, પણ પરંતુ તે પાછા આવીને ફરી એ જ જગ્યાએ એરેસ્ટ થઈ જાય છે. એક ભયંકર માનસિક યાતનામાં તેઓ આવી જાય છે. તેમની વિચાર શક્તિ નાબૂદ થઈ જાય છે. આ વાત તેઓ કોઈને કરતા પણ નથી અને જ્યારે તેઓ કરે છે ત્યારે ખૂબ મોડું થઈ ગયું હોય છે. એટલા માટે અમે મનીષભાઈને અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર કડછા સાહેબને આ વાત કરી કે આનાથી બચવાના શું ઉપાય? તો પીએસઆઈ કડછાએ જણાવ્યું કે જેવો કોઈને આ ફોન આવે કે તમે આવા આવા ફ્રોડમાં સામેલ છો, ત્યારે તાત્કાલિક ફોન કટ કરી અને નજીકના પોલીસ સ્ટેશને સંપર્ક કરવો. કોઈથી ગભરાવાની જરૂર નથી. પીએસઆઈ કડછા કહે છે કોઈથી ગભરાવાની જરૂર નથી, કારણ કે પોલીસ વિભાગમાં ડીઝીટલ એરેસ્ટ નામની કોઈ વ્યવસ્થા જ નથી. કોઈ જગ્યાએ પોલીસ કોઈને ડીઝીટલ એરેસ્ટ કરતી નથી. કાનૂનની વ્યાખ્યામાં મનીષભાઈ કહે છે કે કાનૂની રીતે પણ ક્યાંય ડીઝીટલ એરેસ્ટની વ્યાખ્યા નથી. એટલે સૌ પ્રથમ આપણે આપણા ડર પર વિજય મેળવવો પડે. બિલકુલ ગભરાયા વગર આપણે ફોન કાપી અને નજીકના પોલીસ સ્ટેશને જાણ કરવી પડે. હવે મનીષભાઈ સાથે પણ આ બાબતે વાત કરી. એડવોકેટ મનીષભાઈ એમ કહે છે કે ઘણી વખત ઘણા માણસોને પાસે સરકારને હિસાબ ના આપ્યો હોય તેવા નાણાં પડ્યા હોય છે, જેથી તેઓ પોતાને ક્યાંક ને ક્યાંક એમ સમજતા હોય છે કે આ બધું ડિક્લેર થવાથી હું ક્યાંક ફસાઈ જઈશ. આ ભયનો ફાયદો ઠગ લોકો લે છે. તેમને ખ્યાલ હોય છે કે આમના ખાતામાં કેટલા પૈસા પડ્યા છે. તેઓ બધી જ માહિતી પ્રથમ ભેગી કરીને પછી જ ડીઝીટલ એરેસ્ટ નામનું એક ષડયંત્ર રચે છે. એટલે આવા સંજોગોમાં જો કોઈને પોલીસનો ડર લાગતો હોય કે પોલીસ પાસે જવાની હિંમત ના હોય, ત્યારે તેમણે પોતાના વકીલને જાણ કરવી જોઈએ. જો તેમને કોઈ વકીલ સાથે સંપર્ક ના હોય તો તેમણે કોઈ પોતાના સ્નેહી મિત્ર કે આપ્તજનને આ વાત કરવી જોઈએ કે હું મારી પર આવો ફોન આવ્યો છે અને આવી આવી વાત કરે છે અને મને એરેસ્ટ કરવાની કે હું કોઈ દેશદ્રોહી પ્રવૃત્તિમાં કે મની લોન્ડરિંગમાં ફસાઈ જાઉં તેવી શક્યતાઓ સર્જાણી છે.
આવા લોકો મોટાભાગે વરિષ્ઠ અને વડીલ નાગરિકોને નિશાન બનાવી રહ્યા છે, ત્યારે તેમના સંતાનોએ તેમને થોડીક આ બાબતથી માહિતીગાર કરવા પડશે, કારણ કે તેઓ ડિજિટલ મીડિયાનો, ડિજિટલ સંસાધનોનો ઓછો ઉપયોગ કરે છે. તેના માટે તેમને શિકાર બનાવવા બહુ સહેલા છે. એટલા માટે તેમના જે લાગતા વળગતા તેમના વારસદારો હોય તેમણે પોતાના માતા પિતાને આ બાબતથી માહિતગાર કરવા પડશે કે આવું "ડીઝીટલ એરેસ્ટ" નામનું ઘરમાં ગોંધી રાખવાનું કશું હોતું નથી. એટલીસ્ટ જ્યારે તમને કોઈ આવો ફોન આવે તો ત્યારે તમારે અમને જાણ કરવાની. એટલે તેમના સંતાનો મારફત પણ પોલીસ સુધી પહોંચી શકાય અને પોલીસ જ આ લોકોને નશ્યત કરી શકે તેમ છે. આ ડીઝીટલ ડાકુઓ અનેક લોકોના બેંક એકાઉન્ટ ખાલી કરી રહ્યા છે, અનેક લોકોની મરણ મૂડી ખાઈ રહ્યા છે. આધુનિક યુગમાં બંદૂક લઈને ડાકુ લૂંટવા નથી આવતા, પણ આ ડાકુઓ તમને ઘરે બેઠા સરકારી એજન્સીઓના નામે, એટલે સુધી આશ્ચર્યજનક વાત છે, પીએસઆઈ કડછાએ અમને બતાવ્યું કે સરકારી પરિપત્ર હોય તે રીતના લેટર તૈયાર થયેલા હોય છે. આખે આખા બેંક સ્ટેટમેન્ટ બનાવી નાખે કે તમારા ખાતામાંથી આટલો આટલો વ્યવહાર થઈ ગયો છે, આ ફલાણી બેંકમાં તમારું એકાઉન્ટ છે, ત્યાંથી મની લોન્ડરિંગમાં તમારે આવી રીતે ફસાણા છે, તમે ડ્રગ્સ માટેના આટલા પૈસા ટ્રાન્સફર કરેલા છે, તમારા સિમ કાર્ડનો આ રીતના આતંકી ગતિવિધિઓ માટે ઉપયોગ થયો છે. એક પ્રકારનું માઇન્ડ વોશ કરી દેવામાં આવે છે. તેમનાથી બચવાનો ઉપાય પીએસઆઈ કડછા, તેમના સ્ટાફ અને મનીષભાઈ દવે, એડવોકેટ મનીષભાઈ, ત્રણેયનો એક મત છે કે પહેલાં તો નિર્ભય બનવું પડે. ડર વગર આ ફોન કાપી નાખી પોલીસને જાણ કરો, સગા સ્નેહી મિત્રોને જાણ કરો અથવા તમારા એડવોકેટને જાણ કરો. જો તમે ડરી ગયા તો આપણે બહુ પ્રખ્યાત ફિલ્મ આવી હતી જેમાં ગબ્બરસિંહ એમ બોલે છે, શોલે નામની ફિલ્મ આવી હતી અને ગબ્બરસિંહ એમ કહે છે, જો ડર ગયા સમજો મર ગયા. તો આ લોકોનું વેપન માત્ર ડર છે. ડર સિવાય તેમની પાસે કોઈ પણ પ્રકારનું હથિયાર નથી. અને જે લોકો આ ડર નામના હથિયારથી ડરી જાય છે તેઓ તેમની મરણમૂડી, તેમની ખૂબ મોટી મિલકતને ગુમાવી બેસે છે. માટે સાવધાની રાખી, ચેતતા નર સદા સુખી. આવી કોઈ પણ બાબત હોય તો નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો ખૂબ જરૂરી છે, તો જ આપણે આવા ડીઝીટલ ડાકુઓથી બચી શકીએ. જય હિન્દ, જય ભારત.